Vadodara જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા ગામ ખાતે આવેલ નિરાંત સેવાધામ આશ્રમના સદગુરુ વિક્રમ મહારાજના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો હતો. છેલ્લા સોળ વર્ષથી આ ઉજવણી સતત થઈ રહી છે. આ અવસરે સંતો અને ભક્તો દ્વારા ગુરુપૂજન, ગુરુજીની આરતી અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને રાત્રે ભજન અને સંતવાણીના કાર્યક્રમો દ્વારા ભાવભક્તિ તથા ભજન સંતવાણીનો કાર્યક્રમ થશે. સદગુરુ વિક્રમ મહારાજ દ્વારા આજુબાજુના ગામોમાં વ્યસન મુક્તિ માટે અભિયાન પણ ચલાવવામાં આવે છે, જે સમાજ સેવાનું ઉત્તમ કાર્ય છે.
આજરોજ તારીખ દસ સાત બે હજાર પચીસને ગુરુવારના રોજ પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા મેરાકુવા ધામ વિક્રમદાસ મહારાજના ઘરે ઉજવાઈ રહ્યો છે. તો દરેક સર્વે સંતો, ભક્તો તેમજ સગા સંબંધીઓને બોલાવીને આ ધાર્મિક પ્રસંગને બહુ સરસ રીતે ભજન ભોજન સરસ રીતે ઉજવાઈ રહ્યો છે. તેવામાં અમારા જેવા વડોદરા બોરચાથી અર્જુરામ મહારાજ તરીકે હું છું, અમને પણ આજે આમંત્રણ આપી એમની બાજુમાં વ્યાસપીઠ ઉપર બેસાડો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવી રીતે વર્ષોથી પરંપરા ગુરુગાદી ઉજવાઈ રહી છે, તે માટે સળંગ ઉજવાતી રહે તેવા ગુરુ મહારાજના આશીર્વાદ છે. જય ગુરુ મહારાજ.
મહારાજ જય નિરાંત સાથે જણાવવાનું કે ગામ મેરાકુવા નિરાંત સેવા ધામ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ પરંપરાની રીતે દુનિયામાં જેમ ધામધૂમથી ઉજવાતી હોય એવી જ રીતે અમારા પાવન સાનિધ્યમાં મેરાકુવા નિરાંત સેવા ધામમાં દૂર દૂરથી સંતો પધારી અને અહીંયા જે ધાર્મિક ઉત્સવ જે ઉજવાઈ રહ્યો છે એને દીપાવવા માટે ગ્રામજનો, મહાન સંતો, મહાઅનુભવીઓ, જેમ કે અમારી બાજુમાં બેઠેલા અમારા અર્જુનરામ મહારાજ બોર હાલ વડોદરા રહે છે, એવા પણ મહારાજો વારંવાર અમારી સંપર્કમાં રહેતા હોય અને આવા નવા અનેકવાર ધર્મ સત્સંગના પ્રોગ્રામો કરતા હોય. પરંપરાની રીતે જોઈએ તો ગુરુ પૂર્ણિમા દરેક જગ્યાએ દરેક ગુરુદ્વારે જેમ ઉજવાતી હોય એવી રીતે અમારા આ મેરાકુવાની ભૂમિ પર પણ એક પરંપરાની રીત પર વર્ષોથી અમે આ ઉજવણું કરી રહ્યા છીએ. એમાં સંતો, ભક્તો, ગામના વડીલો, નાના નાના ભૂલકાઓ તેમજ ભક્ત પ્રેમીજનો આ બધા ભેગા મળી અને બહુ સુંદર રીતે આ પ્રોગ્રામને દીપાવીએ છીએ.